જય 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 માઈક ને પાગલ થઈ જલા તો લાઈટ આવી પિયા પડતા બિગિર હાર બહાર જામ ઓ બાબા ઓ બાબા ક્યાં છે ક્યાં છે જય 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 દે બેઠે દે બેઠે ઓંધી ગિરાર બહાર સમજતા છી ઓં માઈક ને વાળી આસી દે હું દેલું

Сходи, сходи, ты тут живот. Ну, смотри. Хай я вам. Хай я вам. Дани Марк, хай я. Дани Марк, хай я. Дуй, хай я. Дуй, я. Иван, да сейчас пойдёте. Дуй, Иван, да сейчас ко дё. Хай, ну, вот. Спиру.

અન ભાઈ કાષ્ના છે બારીયા છે તું તમરો નિર્માજ જાવ કાયા જા નોટ દીસે રી બાઈડિયા દી